પકડી ખાલી વિડીયો ઉતાર અહીં. એને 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 પાવર બતાવું. ઉતારો મારું આડું રાખ. તું આવી જા પાવર, તને બતાવું. સાત દિવસ કહેતો હતો ને, સિત્તેર કરોડ દિવસ સુધી બે રહું તાન તા ગાડી ઉપર. તું આવી જા ખાલી બારેજા. બારેજામાં આવું રવિવારે સવારેથી ગાડી ચાલુ થઈ જશે. તું આય ખાલી બારેજા ધામમાં. તું ખાલી વિડીયો બનાવીને વાયરલ કર્યો, પણ હું સત્યનો માર્ગ લઈને આવ્યો. ખાલી તું આવી જા, તારે આવું જ પડે. સિત્તેર દિવસ તું ખાલી બેરે મારી જોડે, તને ખબર પડે કે રોમ કોણ હે. બહાર જવાની ખુખાર મેળીને તું અપમાન કરી ગયો, અપમાનનો બદલો લેવા આવ્યો રોમ પોતે. આવ્યો એટલે આવ્યો પાવરમાં. તું બી રહેજે મારી ગાદી. રોમ પોતે આવ્યો સત્યનો માર્ગ લઈને. રોમે પોતે સાક્ષાત દર્શન દઈ કીધા મારા મોતીપુરા ગામમાં રોમ આવી ગયો. અરે હવે ખુખાર મેલડીના રવિવાર ભરવા, રવિવારના દિવસે ગાડી પર હું બેહવાનો, ખુખાર મેલડી નહીં બેહવાની, હું બેહવાનો સતનો માર્ગ. તું આવી જા, તને બતાવું કે રોમ કોણ હે. આ જે નહીં મોનતા એમને પણ મોનાઈ દીધા આ રવિવારે પાવરફુલમાં. સબરી પણ આવે બોર બોર એઠા.